આ વર્ષે સુરત શહેરના મીઠી ખાડીમાં રહેતા લોકોને રાહત મળી છે. સુરતમાં દર વર્ષે ઉપરવાસ અને જિલ્લાના પલસાણા, કામરેજ તાલુકામાં વરસતા વરસાદના કારણે મીઠી ખાડીમાં પાણી ભરાઈ જતું હતું. હાલ સુરતના લિંબાયત વિસ્તારની મીઠી ખાડીની ભયજનક સપાટી નજીક પહોંચ્યું છે, પણ લોકોના ઘર સુધી મીઠી ખાડીનું પાણી નહીં ફરી વળતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે સુરક્ષા દિવાલ સહિત નવી ડ્રેનેજ લાઇનની કામગીરી કરાઈ છે.
આ વિસ્તારમાં હર વર્ષે પાણી ભરાવતું હતું અને ઘરમાં અને દુકાનમાં પાણી ભરાવતું હતું. આ વર્ષે જરાક રાહત છે. મહાનગરપાલિકા સારું કામ કર્યું છે, આ મને સારું લાગે છે. એમ મીઠી ખાડી છે, મીઠી ખાડીમાં હમણાં અત્યાર સુધી પાણી નથી ભરાયું. હર વર્ષે ભરાવતું હતું પાણી ઘરમાં અને દુકાનમાં.
हम लोग को जितनी व्यवस्था अभी जो म्यूनसिपालिटी ने ये दीवार उठा के गटर लाइन बना के जो भी व्यवस्था की है अभी तक बहुत अच्छी है। और ये जो पानी जो अभी जो सपाटी चल रही है वो उतनी सपाटी में आज तक आ, अभी तक हमारे घर में पानी आ जाता था। अभी ये सपाटी से हमारा पानी आया नहीं, और प्रो भी हो जाएगी तो भी थोड़ा सा पानी आएगा तो आएगा, नहीं तो वो भी नहीं आएगा। म्यूनसिपालिटी है हमारे लिए दीवार उठा के गटर लाइन बना के चैम्बर बना के हमारा हमारे को बहुत अच्छी व्यवस्था दी है।